લખતર વિરમગામ હાઇવે ઉપર ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનીજ માફિયા ઉપરનો સમાટો. ખાણ ખનીજ વિભાગના અધિકારી દ્વારા ઓવરલોડ ખનીજ વહન કરતા ડમ્પરોમાં ઉપર કરવામાં આવી કાર્યવાહી. લખતર બસ સ્ટેન્ડ ઉપર નજીક રોયલ્ટી તેમજ ઓવરલોડ ખનીજ વહન કરતા ડમ્પર ઉપર ખાણ ખનીજના અધિકારી દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો. ખાણ ખનીજના અધિકારી દ્વારા બ્લેક ટ્રેક ભરેલ ડમ્પર ઓવરલોડ ખનીજ બે ડમ્પરો સાથે 40 લાખનો મુદ્દામાલ વધારે મુદ્દામાલ સીઝ કરાયો. સીઝ કરાયેલા બે ડમ્પરો સાથે મુદ્દામાલને લઈ લખતર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો. લખતર વઢવાણ હાઈવે ઉપર અને લખતર ખાણ ખનીજ અધિકારી બિપિન બી કણઝરિયા દ્વારા ઓવરલોડ ખનીજ વહન કરતા અને ચોરી કરતા વાહનો ઉપર સપાટો બોલાવવામાં આવ્યો છે. જેમાં લખતર વઢવાણ વિરમગામ હાઈવે ઉપર ખાણ ખનીજ દ્વારા ઓવરલોડ ડમ્ફર રોકી રોયલ્ટી અને પાસ પરમિટ માગતા ડમ્ફર ડ્રાઈવર પાસે કોઈ જાતના પાસ પરમિટ, રોયલ્ટી ન હોવા અને ઓવરલોડ ડમ્ફર ભરેલું હોવાથી ખાણ ખનીજ ઇન્સ્પેક્ટર બિપિન બી કણઝરિયા દ્વારા બે ડમ્ફરોને બ્લેક ટ્રેક સાથે સીઝ કરી લખતર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા હતા. ખાણ ખનીજ વિભાગના અધિકારી દ્વારા આ કાર્યવાહી કરતા ખનીજ ચોરી કરતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાવા પામ્યો હતો.